Surat જિલ્લાના બારડોલી ખાતે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સૌપ્રથમ સંયુક્ત રાષ્ટ્રની સભામાં યોગ વિશે ચર્ચા કરી હતી. પ્રધાનમંત્રી મોદીએ એકવીસમી જૂને વિશ્વ યોગ દિવસ મનાવવા માટે સૂચન કર્યું. ત્યારબાદ આ બાબતે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા ઠરાવ પસાર કરવામાં આવ્યો, જેમાં દુનિયામાં મોટાભાગના દેશોએ સહમતિ દર્શાવી અને બે હજાર પંદરથી એકવીસમી જૂને વિશ્વ યોગ દિવસ તરીકે માનવાનું નક્કી કર્યું હતું. જે સંદર્ભે આજરોજ surat જિલ્લાના બારડોલી ખાતે બારડોલી નગરપાલિકા દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને gujaratના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં માજી કેબિનેટ મંત્રી અને બારડોલી ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારની અધ્યક્ષતામાં યોગ દિવસની ઉજવણી બારડોલીના વામદોત હાઈસ્કૂલ ખાતે કરવામાં આવી હતી, જેમાં બારડોલી પ્રાંત જિજ્ઞા પરમાર અને પાલિકા પ્રમુખ ધર્મેશ પટેલ, બારડોલી પાલિકા ચીફ ઓફિસર મિલન પલસાણા સહિત મોટી સંખ્યામાં નગરજનો, સામાજિક અગ્રણીઓ, દિવ્યાંગો, બારડોલી નગરપાલિકાના કર્મચારીઓ તેમજ વિદ્યાર્થીઓ હાજર રહી વિવિધ યોગાસન કરી આ ઉજવણીમાં સહભાગી બન્યા હતા.
આજે અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ, જેની સમગ્ર વિશ્વમાં આજે યોગ દિવસની ઉજવણી થઈ છે. તેવી જ રીતે બારડોલી ખાતે ઐતિહાસિક સ્થળ સ્વરાજ આશ્રમ અને એમબી વામદોત સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે આજે યોગ દિવસની ઉજવણીઓ કરવામાં આવી. સૌપ્રથમ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ત્યારબાદ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સંબોધન સાંભળીને લગભગ પિસ્તાલીસ મિનિટ સુધી આજે વામદોત સાર્વજનિક હાઈસ્કૂલના પટાંગણમાં યોગ કરવામાં આવ્યા અને ખૂબ મોટી સંખ્યામાં આજે સરદાર સાહેબની ઐતિહાસિક નગરી એવા બારડોલી ખાતે યોગના કાર્યક્રમમાં ઘણા યુવાનો, વડીલો જોડાયા છે. એ સૌને આજે હું યોગ દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
નામ સાથે.
સત્યસિંહ ભરતસિંહ દેસાઈ, આઠ સાધનાનગર, ગાંધી રોડ, બારડોલીમાં રહું છું.
આજે યોગ દિવસ છે, તમે યોગ કરો છો, કેટલા દિવસ, કેટલા વખતથી કરો છો અને શું લાગે છે તમને?
હું એમ તો બે હજાર છ થી કરું છું. બાબા રામદેવની યોગ શિબિરથી શરૂઆત કરેલી અને પછી અહીંયા છેલ્લા ચાર પાંચ વર્ષથી કોલેજમાં સિદ્ધાર્થભાઈ જૈન એ અમારા કોચ છે, એના દ્વારા એની અંડરમાં અમે હંમેશા નિયમિત રૂપે યોગ કરીએ છીએ, જુદા જુદા પ્રાણાયામ કરીએ છીએ, બધું જ કરીએ છીએ.
યોગ કરવાથી તમને કેવું લાગે છે અને શું કહેશો લોકોને?
જો બહુ જ સાચી વાત તો બહુ જ તંદુરસ્ત છે. આટલા વર્ષમાં કોઈ બીમારી આવી નથી અને ભગવાનની કૃપાથી એક હાથ હોવા છતાં કોઈ મર્યાદા નડતી નથી. Thank you.
Suresh Rathod, Hind T V news, Bardoli.